પાંડુરંગના દ્રઢ નિર્ધાર અને તાત્યાના અચલ સંકલ્પથી અંતે રોહાની પાઠશાળા શરૂ થઈ ખરી, પરંતુ પાઠશાળા શરૂ કર્યા પહેલા નર્મદાએ તાત્યાનો જોરદાર વિરોધ કર્યો. તેણે ત્રણ દિવસ ખાધું પણ નહીં. પાંડુરંગ પણ પોતાના નિર્ણય પર અડગ રહ્યા. જે કરવા ધાર્યું છે તે પાંડુરંગ કરીને જ રહેશે અને કોઈ પણ પ્રકારની ભાવનાના દબાણથી દબાઈને તે વિચલિત થાય તેમ નથી, તે નર્મદાને એ ત્રણ દિવસમાં સમજાઈ ગયું હતું. બાળપણથી જ તેમનો સ્વભાવ તે જાણતી હતી. આઠવલે ખાનદાનની પરંપરાગત તેજસ્વીતા પાંડુરંગને વારસામાં મળી હતી, તેની પ્રતીતિ તેને થઈ ગઈ હતી. તેમના મનમાં સતત મનોમંથન ચાલતું જ હોય છે તેનો અનુભવ પણ તેણે કર્યો હતો. તેથી પાઠશાળાનું જ શિક્ષણ લેવાનો નિર્ણય વગર વિચારીએ નહીં, પણ પૂર્ણ વિચાર કરીને પછી જ લીધો હશે તેટલું તે સમજી ગઈ હતી. ત્રણ દિવસ દરમિયાન તેણે લીધેલા નિર્ણયમાં જરાય કચાશ આવી હોય એવું તેમના બોલવા ચાલવા કે વ્યવહાર ઉપરથી નર્મદાને લાગ્યું નહીં. તેથી તેણે નમતું જોખવાનો નિર્ણય લીધો. પાંડુરંગની તત્વનિષ્ઠા સામે તેની ભાવનિષ્ઠા ઊણી ઠરી હતી. પાંડુરંગે લીધેલા નિર્ણય સામે અન્ન ત્યાગ કરીને તેમના પર ગમે તેટલું માનસિક દબાણ લાવવામાં આવે તેમ છતાં તેમનો રોહા જવાનો નિર્ણય બદલાશે નહીં એની તેને ખાતરી થઈ ગઈ હતી. તેથી તેણે ઉપવાસ છોડવાનો નિર્ણય લીધો. ત્રણ દિવસથી ચાલી રહેલી તંગદિલી દૂર થઈ અને નિશ્ચિંત મને પાંડુરંગ રોહા આવી ગયા. તેમની પાઠશાળા પણ નિયમિત શરૂ થઈ ગઈ. તે દિવસે સવારે નિત્ય નિયમ મુજબ વિદ્યાર્થીઓ ધીર ગંભીર અવાજમાં મંત્ર પઠન કરી રહ્યા હતા. બધા જ નાહી ધોઈને પવિત્ર થઈને પાઠશાળાના આંગણામાં ગોઠવાઈ ગયા હતા. તેમનું ધ્યાન ગુરુજી તરફ હતું. તેમની સામે ઊંચા આસન પર ગાડગીર ગુરુજી બેઠા હતા. વિદ્યાર્થીઓને તેઓ વંદનાનો શ્લોક બોલાવી રહ્યા હતા. વાક્યકારમ વરરુચિમ ભાષ્યકારમ પતંજલિમ પાણિનિમ સૂત્રકારમ ચ પ્રણતોસ્મિ મુનિત્રયમ. વ્યાકરણ શાસ્ત્રનો અભ્યાસ પ્રારંભ કરતા પહેલા વાક્ય રચનાના કરતા વરરુચિ, વ્યાકરણ મહાભાષ્ય લખનાર પતંજલિ અને વ્યાકરણ સૂત્ર લખનાર પાણિનીને શ્રદ્ધાપૂર્વક આ શ્લોકથી વંદન કરીને પછી આગળનો અભ્યાસ શરૂ કરવાનો પાઠશાળાનો નિત્ય નિયમ હતો. વ્યાકરણ શાસ્ત્ર અને તે પરના મહાભાષ્ય લખનારાઓમાં આ ત્રણેય અગ્રેસર હતા. તેમની હરોળમાં આવે એવું બીજું કોઈ નથી. પાઠશાળામાં શીખવાડાતા વિષયોમાં વ્યાકરણ વિષય મહત્વનો અને મુખ્ય વિષય ગણાતો. તેની સાથે કોઈ કોઈ વખતે ન્યાય, વેદાંત, મીમાંસા જેવા અન્ય શાસ્ત્રોના પ્રાથમિક ગ્રંથો પણ શીખવવામાં આવતા.
પણ તાત્યાએ વ્યાકરણ અને ન્યાય આ બંને શાસ્ત્રોના અભ્યાસને વધુ મહત્વના ગણ્યા હતા, કેમ કે તેમના અભ્યાસથી બુદ્ધિ તીક્ષ્ણ અને તેજસ્વી બને છે, પછી ગહનમાં ગહન વિષયને પણ સહેલાઈથી સમજી શકાય છે એમ તાત્યા માનતા હતા. તેમના અનુભવ મુજબ આ બંને શાસ્ત્રોનો ઊંડો અભ્યાસ કરવાથી સંસ્કૃતમાં હોય તેવા અનેક શાસ્ત્રો સમજી શકાય છે. વ્યાકરણ શાસ્ત્રના આધારે અઘરા વિષયો સમજી શકાય છે, અઘરા સંસ્કૃત શબ્દોની વ્યુત્પત્તિ જાણી શકાય છે. ટૂંકમાં વ્યાકરણ અને ન્યાય આ બે વિષયો એટલે બધા શાસ્ત્રો અને સિદ્ધાંતોનો ભંડાર પ્રાપ્ત કરવાની ગુરુચાવી. તેથી જ તાત્યાએ આ બે વિષયોના શિક્ષણની ગોઠવણ કરી હતી. વ્યાકરણ શાસ્ત્રનો અભ્યાસ ભટ્ટોજી દીક્ષિત લિખિત સિદ્ધાંત કૌમુદીથી શરૂ થતો. પ્રારંભમાં જ ગુરુજી કહેતા, મુખમ વ્યાકરણમ સ્મૃતમ. શરીરમાં જેટલું મોઢું મહત્વનું છે તેટલું જ મહત્વ શાસ્ત્રોમાં વ્યાકરણનું છે. આમ વ્યાકરણના અભ્યાસથી દિવસની શરૂઆત થતી. સવારનું પઠન પૂરું થયા પછી બીજા શાસ્ત્રોનો અભ્યાસ કરાવાતો. દરરોજ જ્યારે ધીરગંભીર અવાજમાં વિદ્યાર્થીઓ પઠન કરતા ત્યારે પ્રાચીન કાળમાં ઋષિના આશ્રમમાં જઈ પહોંચ્યા હોઈએ એવું લાગતું. એમાંય જ્યારે પાંડુરંગ ગુરુજીએ કહેલ મંત્ર કે શ્લોકનું પઠન કરતા હોય ત્યારે જાણે મહર્ષિ યાજ્ઞવલ્ક્ય જ પોતાના આચાર્ય સમક્ષ બેસીને અધ્યયન કરી રહ્યા હોય તેવું લાગતું. આપણી પ્રાચીનતમ ગુરુકુળ પરંપરાનું શિક્ષણ ખરેખર કેટલું ઉજ્જવળ હતું. તે ઉજ્જવળ પરંપરાના શિક્ષણમાં કેટલો ભવ્ય હેતુ સમાયેલો હતો તેનું કેટલાકને આશ્ચર્ય થતું. પાઠશાળા પાસેથી જતા આવતા જે શબ્દો કાને પડતા તે પરથી લોકોના મનમાં આવા જ પ્રશ્ન ઉઠતા. અત્યારે તો પાઠશાળા પાસે થઈને ગાંગલ આજોબા અને તેમના સ્નેહી વામનરાવ જઈ રહ્યા હતા અને તેમની વચ્ચે આવી જ ચર્ચા ચાલી રહી હતી. વામનરાવ કહી રહ્યા હતા, વૈદિક પરંપરા પ્રમાણે પાઠશાળા ચલાવવી એ અઘરું કામ છે, નહીં? ગાંગલ આજોબાએ જવાબમાં કહ્યું, ઘણું અઘરું છે, પણ આ વૈજનાથ શાસ્ત્રી ખરો મક્કમ છે, ભારે હોશિયાર છે. હું તેને નાનપણથી જોતો આવ્યો છું. આખોય આઠવલે પરિવાર ભારે તત્વનિષ્ઠ. જુઓ ને, લક્ષ્મણ શાસ્ત્રી પણ કેવી પ્રતિકૂળ પરિસ્થિતિમાં તેમનું કાર્ય છેવટ સુધી કરતા રહ્યા. મેં એ બધું નજરો નજર જોયું છે. આ વૈજનાથ શાસ્ત્રી પણ તેવો જ પાકો છે એના સંકલ્પનો. પાઠશાળામાં વિદ્યાર્થીઓ આવશે કે નહીં, આવશે તો ટકશે કે નહીં અને ટકી ગયા તો વ્યવસ્થિત રીતે ભણશે કે નહીં તેવી કોઈ પણ શંકા મનમાં લાવ્યા વગર તેણે આ પાઠશાળા શરૂ કરી છે. હવે આના માટે તમે શું કહેશો? વામનરાવે કહ્યું, પાઠશાળા ચલાવવી એ ખર્ચાળ કામ તો છે જ, અને અહીં તો વગર ફીએ શિક્ષણ આપવામાં આવે છે અને જમવાની વ્યવસ્થા પણ વિના મૂલ્યે છે એમ મારો ભાણિયો કહેતો હતો. એ પણ ત્યાં જ જાય છે. મને લાગે છે આવું ખર્ચાળ કાર્ય આ જમાનામાં ચલાવવું ઘણું અઘરું છે.
પાંડુરંગને સ્વતંત્ર શિક્ષણ મળે એ હેતુસર તાત્યાએ નવી પાઠશાળા શરૂ તો કરી, પણ તે ચલાવવી તેમને પરવડે તેમ તો નહોતું જ. તેમ છતાં પોતાના અસાધારણ બુદ્ધિ ધરાવતા પુત્ર માટે તેમણે હિંમત કરીને મક્કમતાથી પાઠશાળા શરૂ કરી. વામનરાવ વાતને આગળ ચલાવતા બોલ્યા, ઝટપટ ભણીને નોકરી મેળવવાનો આ કાળ છે ત્યારે પાઠશાળાનું શિક્ષણ આપવું એ અસંગત અને પછાતપણું નથી લાગતું? પણ પુત્ર તેજ બુદ્ધિનો હોય તો તો એને વિલાયત મોકલીને બેરિસ્ટર બનાવાય. એ સમયે લોકોની પાઠશાળા તરફ જોવાની દ્રષ્ટિ આવી જ હતી, પરંતુ ભારતની પ્રાચીન વૈદિક શિક્ષણ પ્રણાલીનું મહત્વ તાત્યાને ક્યારનું સમજાઈ ગયું હતું. એ ભવ્યતમ શિક્ષણના અધ્યયનને બીજા લોકોની જેમ તેઓ પછાતપણાનું લક્ષણ નહીં પણ પ્રગતિનું લક્ષણ માનતા હતા. તેથી જ પાંડુરંગ માટે તેમણે પાઠશાળા ઊભી કરી અને તેનું તેમણે નામ આપ્યું સરસ્વતી સંસ્કૃત પાઠશાળા. એમના માતૃશ્રીનું નામ સરસ્વતી, વિદ્યાની દેવી પણ સરસ્વતી. આમ પાઠશાળાના નામકરણમાં અનાયાસે જ તાત્યાના બે હેતુ સિદ્ધ થઈ ગયા અને ઓગણીસો ચોત્રીસની વિજયાદશમીના શુભ મુહૂર્તે રોહામાં સરસ્વતી સંસ્કૃત પાઠશાળાની તાત્યાએ સ્થાપના કરી. મહારાષ્ટ્રમાં આ પર્વના દિવસે આપટાના ઝાડના પાનને લોકો સોનું કહીને આપલે કરે છે. તાત્યાએ તે જ દિવસે જ્ઞાનરૂપી સોનાની લહાણી કરવાનો પ્રારંભ કર્યો. સોનાની પણ જ્યાં સુધી કસોટી ન થાય ત્યાં સુધી તેની કિંમત થતી નથી. તે પ્રમાણે પાઠશાળામાં શરૂઆતમાં બે જ વિદ્યાર્થીઓ આવ્યા, એક પાંડુરંગ અને બીજો પુરુષોત્તમ. પાવસી ગામનો પુરુષોત્તમ જોશી તાત્યાના એક મિત્રનો દીકરો હતો. તેથી તાત્યા તેને પોતાના પુત્રની જેમ જ સાચવતા. સાદું ધોતિયું લેવાની વાત હોય તો પણ તાત્યા તેના માટે પહેલાં લેતા, પછી પાંડુરંગ માટે લેતા. પાઠશાળામાં પણ તાત્યાએ બંનેને સાથે જ દાખલ કર્યા હતા. તેથી પહેલાં ચાલી રહેલી વાતના મુદ્દા પર ફરી આવીને ગાંગલ આજોબાએ કહ્યું, આજના જમાનામાં પાઠશાળાનું શિક્ષણ લેવું એ પછાતપણાનું લક્ષણ છે એવું તમારું કહેવું છે, ખરું ને? મને પણ પહેલાં એમ જ લાગતું, પણ આ આઠવલે ખાનદાનની તત્વનિષ્ઠા જોઈને મને એમ લાગે છે કે ક્યાંક આપણી ભૂલ તો નથી થતી ને? લક્ષ્મણરાવે જે કરવા ધાર્યું હતું તે છેવટ સુધી કર્યું. વૈજનાથ શાસ્ત્રીએ પણ પાઠશાળા ચલાવવાનું નક્કી કર્યું. તે પાઠશાળા આજ દિન સુધી ચાલુ જ છે. તેઓ તત્વનિષ્ઠાની બાબતમાં જરાય બાંધછોડ કરતા નથી. તેઓ આજ સુધીનો મારો અનુભવ છે. ફક્ત બે જ વિદ્યાર્થીઓથી એમણે આ પાઠશાળા શરૂ કરી હતી, પણ આજે વિદ્યાર્થીઓની સંખ્યા ચાલીસથી વધારે છે. એ હકીકતનું ખંડન કરવાના હેતુથી વામનરાવે કહ્યું, એ બધા વિદ્યાર્થીઓ તો કર્મકાંડ શીખીને યાચક વૃત્તિ કરવા આવે છે.
કેટલાક એવાય હશે, પણ આ પાઠશાળામાં કંઈક જુદું જ છે તે સ્પષ્ટ જણાઈ આવે છે. સાંગલી, ઇચલકરંજી, રાજાપુર, રત્નાગીરી એમ અનેક જગ્યાએ પાઠશાળાઓ છે, પણ ત્યાં પુરાણ વાંચી શકવા પૂરતું જ શિક્ષણ અપાય છે. પણ આ પાઠશાળા જોતાં તેવું લાગતું નથી. પરંપરાગત પાઠશાળામાં અંગ્રેજી શિક્ષણનો નિષેધ હોય છે, પણ વામનરાવ, અહીં એવું નથી. ગાંગલ આજુબાનું કહેવું સાવ સાચું હતું. તે સમયના સંસ્કૃતના બધા પંડિતો અંગ્રેજીના વિરોધી હતા. નવદેત યાવનીમ ભાષામ પ્રાણૈઃ કંઠગતૈરપી એવી સમાજની ધારણા બંધાઈ ગઈ હતી. પરંતુ તાત્યા દૂરંદેશી હતા. દરેક વિદ્યાર્થીએ અંગ્રેજીનો અભ્યાસ કરવો જ જોઈએ એવો તેમનો સ્પષ્ટ મત હતો. તેથી જ તેમણે પાઠશાળામાં સંસ્કૃત સાથે અંગ્રેજી ભણાવવાની વ્યવસ્થા પણ કરી હતી. તાત્યા હંમેશા કહેતા કે બૌદ્ધિક જ્ઞાન માટે મનના બારણા અને બારીઓ હંમેશા ઉઘાડા હોવા જોઈએ. વિવિધ પ્રકારના જ્ઞાન માટે તમારા મનનો એક પણ દરવાજો બંધ ન હોવો જોઈએ. ગાંગલ આજોબાએ વામનરાવને પૂછ્યું, તમે મને એ કહો કે આ પાઠશાળામાં સંસ્કૃત અને અંગ્રેજી વિષયોની સાથે સાથે ભારતીય અને પાશ્ચાત્ય તત્વજ્ઞાન ભણાવવામાં આવે છે. આવું બીજે ક્યાંય શીખવાડવામાં આવે છે ખરું? વામનરાવે કહ્યું, તમારી વાત સાચી છે, એ તો મારે માન્ય કરવું જ પડશે. અમારો ભાણિયો પણ કહેતો હતો કે અહીંનું રોજબરોજનું સમયપત્રક પણ ઘણું સૂત્રબદ્ધ અને નિયત હોય છે. સામાન્ય રીતે બધા જ વિદ્યાર્થીઓ પરોઢિયે સાડા ચાર કે પાંચ વાગ્યે ઉઠી જતા. છ વાગ્યા સુધીમાં બધા કુંડલિકા નદીમાં નાહીને આવી જતા. તરત જ અધ્યયનનો પ્રારંભ થઈ જતો. પરંતુ તે પહેલાં દરેકે ભૂલ્યા વિના એકસો આઠ સૂર્યનમસ્કાર કરવાનો નિયમ હતો. વિદ્યાર્થીઓ નિયમિતપણે સૂર્યનમસ્કાર કરે તેનું ધ્યાન કુલકર્ણી ગુરુજી રાખતા. બલોપાસના કર્યા પછી મુખપાઠ થતો અને પછી વિવિધ શાસ્ત્રોનું અધ્યયન શરૂ થતું. ગુરુજી દરેક વર્ગને જુદા જુદા પાઠ આપતા. તે માટે તાત્યાએ ઘરની ઉપર એક મોટો ખંડ બંધાવ્યો હતો. ત્યાં સામે ગુરુજીના આસનો રહેતા. જુદા જુદા વર્ગોના વિદ્યાર્થીઓ ત્યાં આવીને જે તે ગુરુજન સામે બેસતા અને તે દિવસનો પાઠ લેતા. ભણવા માટે વિદ્યાર્થીઓ ગુરુજનો પાસે જતા. આજની જેમ ગુરુજનો વિદ્યાર્થીઓ પાસે જતા નહોતા. એવી ઉચ્ચ એ પ્રથા હતી. પાઠ લીધા પછી જુદા જુદા ગ્રુપમાં બેસીને વિદ્યાર્થીઓ લીધેલા પાઠ પર ચિંતન મનન કરતા. સામાન્ય રીતે સાડા દસ વાગ્યે ભોજન તૈયાર કરનારા વિદ્યાર્થીઓનો સમૂહ પાઠશાળામાં જતો. રસોઈ કરવા માટે રસોઈયો રાખવામાં આવ્યો ન હતો. વારા પ્રમાણે વિદ્યાર્થીઓ જ ભોજન તૈયાર કરતા. ખટાશવાળી દાળ એટલે કે આમટી અને ભાત જ બનાવાતા. ભોજન પછી ચિંતનિકાનો સમય રહેતો. ચિંતનિકા એટલે ગુરુજનો પાસેથી સવારે જે પાઠ મળ્યો હોય તેનું પુનરાવર્તન કરવું એ એક સારી પ્રથા હતી. તેથી ફરી શીખેલી બાબતોનું પુનરાવર્તન થઈ જતું, પાઠ્ય વિષયનું દ્રઢીકરણ થઈ જતું. એકાદી વસ્તુ, વિષય, પ્રસંગ કે ઘટના વિશે અનુકૂળ પ્રતિકૂળ વિચાર કરીને ચિંતન કરવું એવો ચિંતનિકા શબ્દનો અર્થ થાય છે. પણ અહીં શાસ્ત્રોનું અધ્યયન કરી તેને મોઢે કરીને પાકું કરવાનું રહેતું. તેની એક બીજી રીત પણ હતી. તે અનુસાર જુદા જુદા જે વર્ગો હતા તેમાંથી એક વર્ગમાં જે એક વિદ્યાર્થી બધાથી મોટો હોય અને જેનામાં બીજા વિદ્યાર્થીઓને સમજાવવાની આવડત હોય તે વિદ્યાર્થી સવારે આપવામાં આવેલો પાઠ બાકીના વિદ્યાર્થીઓને ફરી સમજાવતો. તેથી જો કોઈના મનમાં કંઈ શંકા કુશંકા હોય તો દૂર થઈ જતી. અઘરો વિષય સરળ રીતે માંડવાની ટેવ પડતી. વિષયનું દ્રઢીકરણ થઈ જતું અને વિદ્યાર્થીઓ ખરેખર સુશિક્ષિત થતા. પાંડુરંગમાં અસાધારણ ગ્રહણ શક્તિ હતી. તેથી જ ન સમજાયેલો વિષય સરળ રીતે સમજાવી દેવાની તેમનામાં આવડત હતી, કેમ કે તે એક પાઠી હતા. સવારે ગુરુજીએ આપેલો પાઠ તેમને એકદમ યાદ રહી જતો. તેમની સ્મરણ શક્તિ અદ્ભુત હતી. તેથી ગુરુજીએ સમજાવેલો પાઠ જ્યારે તે ફરી સમજાવતા ત્યારે એમ જ લાગતું કે જાણે ગુરુજી જ બોલી રહ્યા છે. પાંડુરંગમાં રહેલી જ્ઞાન પ્રતિભાને કારણે બીજા વિદ્યાર્થીઓ ચિંતનિકામાં વિષય ફરી સમજાવવા માટે પાંડુરંગનો જ આગ્રહ રાખતા. ચિંતનિકા પછી સાંજે ગ્રંથ પઠનનો સમય રહેતો. તે પછી કોઈને બહાર જવું હોય કે કંઈ ખરીદી કરવી હોય તો તેની છૂટ મળતી. સાંજે સાડા સાત વાગ્યે સાંજનું ભોજન થઈ જતું. રાતનું ભોજન થઈ જાય પછી આઠથી દસ વાગ્યા સુધી અંગ્રેજી ભણાવવામાં આવતું. તાત્યા પોતે અંગ્રેજી ભણ્યા નહોતા, પણ પોતાની પાઠશાળાના વિદ્યાર્થીઓને અંગ્રેજી શીખવાડવા માટે તેમણે એક શિક્ષકની નિમણૂક કરી હતી. તરખડકર ભાષાંતર પાઠમાલાથી શરૂ કરીને અંગ્રેજીના મોટા ગ્રંથો સુધી અભ્યાસ કરાવવામાં આવતો. બધા માટે અંગ્રેજી વિષય ફરજિયાત હતો. મોડી રાત સુધી અધ્યયન કર્યા પછી વિદ્યાર્થીઓ નિંદ્રાધીન થઈ જતા. પછી બીજા દિવસે પરોઢિયે ઉઠતાની સાથે જ નિર્ધારિત દિનચર્યા ફરી શરૂ થઈ જતી. આવા સુંદર વાતાવરણમાં પાંડુરંગ અન્ય સહપાઠીઓ સાથે શિક્ષણ લઈ રહ્યા હતા. પાઠશાળાના કેટલાક નવા અને રોમાંચિત કિસ્સાઓ સાથે પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.